જો આવો છે ને મિત્રો, અમુકમાં જો આવો ઘાટો ફાલ આવે અને અમુકમાં આવી વેલ થાય. જો આ અલગ બી છે અને ઓલું અલગ બી છે, બરાબર? થોડોક ફેર થાય. જો આમાં સીધો ફાલ જ પકડાય. અને જો બગલા આવી ગયા, સૂર્યનારાયણ દેખાણા અને બગલા હવે ચાલુ કરી દીધો. પાણી ભેગા જ હાલીએ હવે.
જોઈએ પડ્યું થાક જો બધું. જય શ્રી કૃષ્ણ. જા આ બદુડીને ખોટી રૂવાડ હોય ને, આ ઘહીને હુતરને જો આમ રાંધવું લઈને તો બધી પડી જાય, એને મજા આવે બહુ. જા તું ભરાઈ જો આમાં રૂવાડા જાય. હમણાં બહુ નવરાવાય નહીં, યાર હોય ને ત્યાં ગાયુંને જ્યાં બધી રોસા લઈ જાય. એમાં છાગડી છે, જો આમાં છાગુડું ખોજે. અહીંયા ડોકમાં ખંજ વૈરા રાખી જતા એની મજા આવે, બીજે કઈ ના કરે, ડોકમાં જ કરે. બહુ મજા આવે. આ રૂવાડી આમ ખરે ને તો બહુ જ મજા આવે છે. આમ ખોટા રૂવાડા હોય ને અસલ ફોરે ફોરે આવી ત્યાં ઉતરનું રાંધવું લઈ રૂવાડીને આમ કરી નાખવાનું,
ગોરું છે ગોરું, બરોબર, ગોરું.
બહુ મજા આવે.
શું કરે? શું કરે?
હમણાં નકર તો જેઠી બેન નવરાવતી, હવે બહુ નવરાવાય જ નહીં અટાણે તો. ઠંડી લાગી જાય.
બહુ છે મને ગુણતા હુદું.
જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ ખેતરે પાણી વારવા અને પાણી છે ચાલુ. આ બીજી વાઢડીમાં બે ક્યારા રહ્યા છે અને મારા બાપ ખાતર છાંટે છે. આ એક વાઢડીમાં કાલ રહી ગયું તો ખાતર છાંટવાનું. આ બે વાઢડીમાં છાંટી લીધું હતું. પાણી ચાલુ હોય. હવે વહેલું કર્યું હતું એમ તો. એ વાંથી લીધું મારા બાપે છાંટવાનું.
મા દીકરો ભાઈ બર્તન લેવા ગયા હતા.
બર્તન લઈ આવ્યા, જેઠી પાણી વારે, તમે શું કરો?
મેં ઉરિયા હાલે છાટવું ખાતર જો.
ને અમે બે બર્તન લઈએ.
હવ હવ ના કામ હવારમાં હોપાઈ ગયા હતા. અમારે અહીં બર્તનની બહુ મજા છે.
દિનેશ જો લેવાય લાગે બર્તન.
હા, દિનેશ કોલેજના માણસો બર્તન લેવા જાય એટલે બહુ સારું કહેવાય ને એમ એ બરાબર.
ગાડી એને ફેર
તો હવે ચા પાણી લઈ આવો બેટા, ગાડી લેતા જાઓ
પછી મારે કેમ બેહવું બર્તન ગાડીમાં?
બરાબર. અને જેઠી જો પાણી વારે અને મારે હાલે છે ઉરિયા છાંટવાનું. તો રાજમામાં હાલે છે મિત્રો પાણી ને ઉરિયા ને બધું. સારું હાલો મિત્રો, આપણે છે ને ઉરિયા છાંટી નાખ્યું અને હવે આપણો વારો પાણી વારવાનો છે. જોઈ લ્યો મસ્તીના ક્યારા હાવ કટોકટીમાં ભરાણા. અને આ રાજમાને છે ને થોડુંક પાણી નળે ભરેતર થાય ને તો અહીંયા હાલે જ છે કીર્તનનું અપલોડિંગ. થોડુંક વધુ પાણી ભરાય તો રાજમાને નળે. મેન ખાસિયત આની આ રાજમાને પાણી નળે. આવી ગયા ભાઈ પાણી વારતો, હા અત્યાર સુધી પાણી વારતો ડેલી આવી ગઈ છે. હવે કેમ ઊભો રહે બધું હે ઊભો ના રહી ગયા. પાવડો ને ખુરચી. સારું વાળા મિત્રો આવી ગયા છે જો ગામમાંથી માલ સામાન લઈ. તો લાડવા બને છે અને જો ઓલું શું કે ભીંડિયા બનાવીને વાહ ભાઈ વાહ ફર્સ્ટ ક્લાસ લોટ બનાવી દીધો.
જય
અને
આ ભૂકો છે ને કરી દીધો છે અને આ કાલ દિનેશને
જય ફૂરથી.
જાયફળ અહીંયા આર્યા આર્યામાં પડ્યા છે બરાબર.
આર્યન જાય
અને દિનેશને જાવું તે
દિનેશ કે મને અડદિયા કે નહીં, એથી કરતા લાડવા બનાવી દે.
દિનેશને લાડવા પાવે તે લાડવા, વાહ ભાઈ વાહ.
લાડવા એને કરો.
બાકી મિક્સરનું તો કામ એ ઊંચીનું કેમ છે ઘટે જ નહીં, નકર તો મોદારીથી કુટેડી કુટેડી અને લાંબા કરી દેતા.
અટાણે બધી.
બરાબર. આ તો 2 સેકન્ડમાં થઈ જાય એમ કામ.
અને ટોપીને બધું ભાઈ સાધન સામગ્રી તમારી હકેલી લેજો, કાલે જવાનું છે ને, બરાબર? આ લાડવા બને છે હો.
હા.
હા.
જો મા દીકરો ભાઈ કાલ જાઉં ને તે આજ
વાલા કરી
વાલો કરીએ.
મોરથી બાંધે ને પછી વાલા કરે.
વાત તો નથી હવે
હવે તો વડો થઈ ગયો ને તે પછી બાદ બે ભજી ત્રણેય બાંધે છે ખંડીના.
હમ.
મસ્તી મસ્તી કરતા હોય.
જો આમ, જો જો આમાં અહીંયા હે ને રહોડામાં ત્રણ જણા ભેરા થયા છે અને જાયફળની સુગંધ આવે એવું લાગે મને ને હું.
તને ઈ તો બહુ ગમે ને.
હા હા, કંઈક બનતું લાગે.
જાયફળ સુગંધ બહુ ગમે ને તને? અચ્છા અચ્છા અચ્છા. શું કહેવાય આને? શું કહેવાય? જારો હાલે માખી ઉડાડવામાં, માખી ઉડાડવામાં જારો હાલે કે.
એ ગાંઠિયાનો હે, ગાંઠિયા. આ શું બને હે?
લાડવા બને, લાડવા તારા હાટુ.
લાડવા બને, લાડવા તારા હાટુ, તારે લઈ જવા ને એટલે.
ઠીક. હા,
એને લઈ લીધે ને, પણ કદાચ કોઈક મહેમાન આવે તો કામ આવે. કાલ આવવા હોય તો આવીએ,
મહેમાન આવે હે.
હા, કાલ મહેમાન આવવાના
હમ.
કાલે મહેમાન આવીએ, ઢોકળા લેવા આવીએ દિનેશને કદાચ.
હે એટલે દિનેશને લઈ જાય.
ઠીક.
કાલ મળી ખબર પડે કે
કાલે શું થાય?
કાલ મહેમાન આવીએ.
આ મહેમાન તો આવીએ એને ખબર હોય નહીં, પણ આપણે દિનેશને ને આપણે તો ખાવું જ, અને દિનેશને થોડાક લઈ જશું.
હમ.
મસ્તીનું બન્યું છે. જો આ ઘીંગર છે ને, આ ખાધો હોય કેવી મજા આવે. ગરમ કરીને ના ખાઈ ગર ને ઘી, ઘીંગર તો આપણે ખાઈ છે, પણ આવી રીતે ગરમ કરીને ખાઈ તો કેવું લાગે એ.
હું તો જો એવા હાટુ કાયમ ચૂલામાં રાખીને જ ખાતી હોઉં.
હા તું બરોબર. હવે જો આજથી આપણે શિરામણ બદલી ગયો.
આનો સ્વાદ અલગ હોય. નાખો
કઈ એ એટલો બધો ઘરમાં સ્વાદ ના આવે કઈ તમે રાંધો.
નાખો,
એમ ના ના, ગરમ ગર થાય ને એટલે સ્વાદ બદલી જાય એનો.
કાં તો હાવ વધારે ગરમ કરવો પડે તો
એમ નમ નાખ દે આમ.
હવે તો હું મોરથી એ એમ ના કરાય, હલાવ.
એમ નતું કીધું.
ઝટકર.
વાહ ભાઈ, જલ્દી કરજે જેઠી હો, નકર આગળી બધું છે ને એમ ચાણી તણાઈ નહીં ને તો વાંધો નહીં.
ના ના, આમાં એવું ના થાય કે ના ના ના, આમાં એવું ના થાય. એમ તો તણાઈ તો જાય આમાં, પણ આપણે એવું બધું કઈ નથી કર્યું.
જણું ખબર નહીં થોડું કોઈ બીજું કામ કઈ રાંધવાનું.
ઘી ઘી ક્યાં
હા, ઘી ઠલવાય હે ભાઈ.
ઘી માપે રાખજો, ભાવ બહુ છે.
ના ના, માપે નથી રાખવું.
ખાવું?
જો ભાઈ, ટેસ્ટિંગ થાય છે ને બહુ અસલ બને છે.
આવું દબી ગઈ.
લાવ તો ભાઈ કરી લઈ લાડવાનું, બરાબર. સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી થઈ ગયા અને કાલે તો છે ને મહેમાન આવવાના છે, બરાબર. ને આજે છે ને મહેમાનીનું બધું સામાન તો આવી ગયું છે, બરાબર. તો આજે છે ને વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.